નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય શ્રી મહાકાલ. ફરીથી આપણે ટાટ કટ ઓફ બાબતે મળ્યા છીએ મારી યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, આપણે ઘણી વખત એવું સાંભળ્યું છે કે ગુજરાત એ રોલ મોડલ છે, દેશ માટે ગુજરાત રોલ મોડલનું કાર્ય કરી રહ્યું છે. અને સાચું કહીએ તો ઘણા ક્ષેત્રોની અંદર એ દાવો ખોટો પણ નથી, દાવો સાચો પણ છે. કારણ કે એનઈપીનો ઝડપથી અમલ, સ્માર્ટ ક્લાસરૂમ અને ડિજિટલ એજ્યુકેશન પર સરાહનીય કામ ગુજરાત સરકારે કર્યું છે. પરંતુ સવાલ એ છે દોસ્તો કે જો શિક્ષક જ નહીં હોય, જો શિક્ષક જ વર્ગખંડની નહીં હોય, વર્ગખંડની અંદર નહીં હોય, તો આ બધું રોલ મોડલ એ કોના માટે છે? ઉમેદવારો છેલ્લા દસ મહિનાથી ઉમેદવારો છેલ્લા દસ મહિનાથી રજૂઆત કરી રહ્યા છે અને રજૂઆતો સીએમ લેવલે થાય છે, જે થાય છે, સચિવ લેવલે થાય છે, કમિશનર લેવલે થાય છે, દરેક જગ્યાએ રજૂઆતો થાય છે, પરંતુ હજી સુધી કોઈ સચોટ નિર્ણય મળ્યો નથી. તો ગુજરાતની હકીકત એવી છે કે ગુજરાત સરકાર પાસે એક આઠ બે હજાર ચોવીસનો અંદર જીઆર છે, ગુજરાત સરકારના શિક્ષણવિદોએ બનાવેલો જીઆર છે. અને આપણે ઘણી વખત આની ચર્ચા કરી છે કે ભાઈ જીઆરની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ વિષયની અંદર તમને પૂરેપૂરા કેન્ડિડેટ નથી મળતા તો એની અંદર તમે કટ ઓફ ડાઉન કરી શકો છો, ભરતી સમિતિ કટ ઓફ ડાઉન કરી અને ભરતી પૂરી કરી શકે છે. તો આ સ્પષ્ટ જોગવાઈ છે, સ્પષ્ટ પ્રાવધાન છે, આની ચર્ચા આપણે ઘણી વખત કરી છે. પરંતુ આજે એક વર્ષ થઈ ગયું છે અને એના કારણે કટ ઓફની દિવાલના કારણે લગભગ આઠસો એકાવનથી વધારે જગ્યાઓ ખાલી રહી જાય એમ છે અને ખાલી રહી છે, છતાં એક વર્ષ પૂરું થવા આવ્યું પણ હજી સુધી કોઈ બાબતે સચોટ નિર્ણય નથી આવ્યો. તો ખરેખર એવો એક પ્રશ્ન થાય છે દોસ્તો કે આ રોલ મોડલ એટલે શું? ખાલી જગ્યાઓ કે પછી વાસ્તવિક નિર્ણય લઈને એનો ઉકેલ કરવો? હવે આના માટે એક બીજા રાજ્યનું આપણે ઉદાહરણ લેવું છે કે જે રાજ્યની અંદર એક વખતે આવી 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 પરિસ્થિતિ ઊભી થયેલી તો એ રાજ્યએ શું નિર્ણય લીધેલો? તો Karnataka રાજ્ય જે દેશનું છે એની અંદર બે હજાર બાવીસની અંદર શિક્ષકની ભરતી આવે છે. એ શિક્ષકની ભરતીની અંદર પણ આવી જ એક પરિસ્થિતિ પેદા થાય છે, આવી જ એક પરિસ્થિતિ ઊભી થાય છે. Karnataka સરકારે કોર સબ્જેક્ટ માટે એ વખતે સાઠ ટકા કટ ઓફ ક્વોલિફાઈંગ માર્ક્સ નક્કી કરેલા અને જે ભાષાકીય જે વિષયો છે, ભાષાના વિષયો છે, એની અંદર એમણે પચાસ ટકા માર્ક્સ નક્કી કરેલા. હવે પરિસ્થિતિ બની એવી કે જે કટ ઓફની દિવાલના કારણે જે થોડા માટે છોકરાઓ રહી ગયેલા, ઉમેદવારો રહી ગયેલા હતા, તો કટ ઓફની દિવાલના કારણે એ લાયક બનતા નથી. તો હવે કરવું શું? એ વખતે હજારો જગ્યાઓ ખાલી રહી જતી હતી. તો એ વખતે ઉમેદવારોએ વિરોધ કર્યો, સોશિયલ મીડિયામાં વિરોધ કર્યો, એમણે રજૂઆતો કરી, શૈક્ષણિક સંગઠનો રજૂઆત કરી અને આ બધાની રજૂઆતો સાંભળીને Karnataka સરકારે વિચાર્યું કે નહીં ભાઈ, વાત સાચી છે, આ બાબતે ચોક્કસ નિર્ણય લેવો જોઈએ. તો Karnataka સરકાર બે હજાર બાવીસની અંદર ઓક્ટોબર મહિનાની અંદર કેબિનેટની બેઠક બેસાડે છે અને કેબિનેટ બેઠકની અંદર એક નિર્ણય લે છે કે કટ ઓફ આપણે ડાઉન કરીશું, કટ ઓફ નીચું લઈ જઈશું. અને પરિણામે જે કોર વિષયોની અંદર પચાસ ટકા એમને જે કટ ઓફ નક્કી કરેલા હતા અને અંતે પછી એ એમને પિસ્તાલીસ ટકા કરે અને જે ભાષાના વિષયો માટે એમને સાઠ ટકા નક્કી કરેલું હતું ક્વોલિફાઈંગ માર્ક્સ, એ એમને પચાસ ટકા કરે. યાની કે કર્ણાટક સરકારે આ બાબતે યોગ્ય સમય યોગ્ય નિર્ણય લઈ અને આ બાબતે ચોક્કસ એક સરાહનીય કાર્ય કર્યું હતું. તો આના પરિણામે બન્યું શું? હજારો ઉમેદવારો પાત્ર બન્યા, હજારો ઉમેદવારો લાયક બન્યા કે જે કટઓફની દિવાલના કારણે રહી જતા હતા. ભરતી પ્રક્રિયા આગળ વધી અને શાળામાં શિક્ષકો મળ્યા, બાળકોને શિક્ષકો મળ્યા અને શિક્ષણ કાર્ય સુચારું ચાલુ થયું. જો કર્ણાટકે સાબિત કર્યું કે જો રાજકીય ઈચ્છા શક્તિ હોય તો એનો ઉકેલ ઉકેલ ચોક્કસથી આવી શકે છે. હવે આની સાથે સાથે એક દિલ્હીનું ઉદાહરણ આપણે જોઈએ તો દિલ્હીની ઉદાહરણની અંદર તાજેતરમાં જ એક પીજીટીની ભરતી પડેલી છે, બરાબર છે. તો ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ એની નોટિફિકેશન બહાર પડે છે, અગિયાર બારની ભરતી છે. તો આની અંદર જે પરીક્ષા પદ્ધતિ છે સીબીટી આધારિત છે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આધારિત છે. તો અને એમાં પણ એમસીક્યુ બે વિભાગમાં પ્રશ્નપત્ર આવે છે. વિભાગ એ સો માર્ક્સનું, વિભાગ બે જે છે બસો માર્ક્સનું, કુલ ત્રણસો માર્ક્સનું પેપર છે, ઝીરો પોઈન્ટ પચીસના નેગેટિવ છે. અને આની અંદર પણ મિનિમમ જે qualifying marks for different categories છે, તો એની અંદર જુદી જુદી કેટેગરી માટે જુદા જુદા ક્વોલિફાઈંગ માર્ક્સ છે. સપોઝ કે આપણે જોઈએ તો જનરલ જે કેટેગરી છે એના માટે ચાલીસ ટકા નક્કી કરેલા છે, ઓબીસી છે એના માટે પાંત્રીસ ટકા નક્કી કરેલા છે, અને જે એક્સ સર્વિસમેન છે, પીડબ્લ્યુપીડી છે, આ જે કેટેગરીમાં જે લોકો આવે છે, જે ઉમેદવાર આવે છે, એમની માટે ત્રીસ ટકા નક્કી કરેલા છે. યાની કે અહીં પણ સરકાર એ વાતને સમજે છે, આપણે ભારત દેશની રાજધાનીની અંદર પણ સરકાર એ એ બાબતને સમજે છે કે ભાઈ દરેક વર્ગ માટે એક સમાન સાઠ ટકા માપદંડ એ ન્યાયસંગત નથી. પણ ગુજરાતની અંદર આ છે. ટાટમાં દરેક ઉમેદવાર માટે સાઠ ટકા ક્વોલિફાઈંગ માર્ક્સ નક્કી કરે છે, કોઈ લવચિકતા નથી, કોઈ અલગ માપદંડ નથી. અને એમ પણ આપણે જોઈએ તો મધ્યપ્રદેશની અંદર પણ નવથી બારની ભરતીની અંદર દોઢસો માર્ક્સનું પેપર આવે છે અને એની અંદર પણ મિનિમમ જે ક્વોલિફાઈંગ માર્ક્સ છે જે ડિફરન્ટ કેટેગરીઝ માટે, તો જનરલ કેટેગરી માટે સાઠ ટકા રાખેલા છે ક્વોલિફાઈંગ માર્ક્સ, એ રિઝર્વ કેટેગરી છે એની માટે પચાસ ટકા રાખેલા છે. તો ટૂંકમાં દરેક રાજ્યની અંદર દરેક કેટેગરી માટે અલગ અલગ ક્વોલિફાઈંગ માર્ક્સ હોય છે. પરંતુ ગુજરાતની અંદર જ આ વખતે ખબર નહીં કેમ આવો એક નિર્ણય લીધેલો છે કે ભાઈ દરેક કેટેગરી માટે સાઠ ટકા માર્ક્સ. ક્યાંક ને ક્યાંક આનાથી પણ ઉમેદવારોનું અહિત થઈ રહ્યું છે કે પોતે ક્વોલિફાય છે, પચાસ ટકાની રીતે ગણીએ, પિસ્તાલીસ ટકાની રીતે ગણીએ તો પોતે ક્વોલિફાય છે, પરંતુ આ એક કટ ઓફની દિવાલના કારણે એ પોતે ભરતીની અંદર ફોર્મ ભરવાથી બાકાત રહી ગયેલા છે. તો તુલનાત્મક રીતે આપણે જોઈએ, કર્ણાટક રાજ્યની અંદર સમસ્યા હતી, સરકાર ઉપર પ્રેશર આવ્યું અને એના કારણે પછી નિર્ણય લીધો, કેબિનેટની બેઠક બેસાડી અને એમાં પછી નિર્ણય લીધો કે ભાઈ આનું કટ ઓફ ડાઉન કરવું પડે. એટલે ટૂંકમાં એનો ઉકેલ આવ્યો. દિલ્હીની અંદર જોઈએ તો પણ એ પણ અલગ અલગ કેટેગરી માટે અલગ અલગ ક્વોલિફાઈંગના માર્ક્સ નક્કી કરેલા છે. એવી રીતે મધ્યપ્રદેશની અંદર જોઈએ તો પણ એમાં પણ અલગ અલગ કેટેગરી માટે અલગ અલગ ક્વોલિફાઈ માર્ક્સ નક્કી કરેલા છે. પરંતુ ગુજરાતની અંદર જ જીઆર છે, પાછું જીવા જીઆરમાં પ્રાવધાન કરેલું છે. ગુજરાત સરકારે નિર્ણય તો પહેલાં જીઆરની અંદર લીધેલો જ છે.
એ પણ એક ગુજરાત સરકારનું સરાહનીય કાર્ય છે કે પોતે જીઆર બનાવેલો છે, એમને એને પૂર્વ આયોજનપૂર્વક કદાચ આવી જો પરિસ્થિતિ ક્રિએટ થાય છે તો શું કરવું, તો એમણે આયોજન કરેલું છે, પણ એ ખબર નથી પડતી તો હજુ સુધી આનો અમલ કેમ નથી થયો? તો સાચો રોલ મોડલ કોણ? આ બધામાં આપણે જોઈએ છો Karnataka છે, એવા જુદા જુદા રાજ્યો છે, દિલ્હી છે, હા, મધ્યપ્રદેશ, તો સાચું રોલ મોડલ કોણ? પરંતુ મોટો પ્રશ્ન એ છે કે જ્યારે જીઆર પોતે કટઓફમાં છૂટછાટ આપવાની પરવાનગી આપે છે તો પછી એનો અમલ કેમ નથી થયો? ઉમેદવારોનો સીધો સવાલ એ છે, જો ગુજરાત રાજ્ય કેમ નથી કરી શકતું? જો Karnataka રાજ્ય કરી શકે છે તો ગુજરાત રાજ્ય કેમ નહીં? જીઆર હોવા છતાં કેમ હજુ સુધી અમલ નથી આવ્યો? અને રોલ મોડેલ ગુજરાતનો અર્થ ખરેખર શું છે? ઉમેદવારોને પ્રશ્ન છે કે ખાલી જગ્યાઓ કે અટકેલી ભરતી કે પછી એનો સારો ઉકેલ લાવવો? ખરેખર રોલ મોડલ ગુજરાતનો અર્થ શું થાય છે? અને કર્ણાટકે સાબિત કર્યું છે કે સમસ્યાને માન્યતા આપીને જો યોગ્ય સમયમાં યોગ્ય નિર્ણય લઈએ છીએ તો એનાથી હજારો ઉમેદવારો અને વિદ્યાર્થીઓનું ભાવિ આપણે બચાવી શકીએ છીએ. ગુજરાત સરકાર પાસે પણ જીઆર છે, નીતિ પણ છે, મંચ પરથી બોલવાની શક્તિ પણ છે, પરંતુ હકીકતમાં અમલ ક્યારે આવે છે એ હજી કંઈ ખબર નથી. પરંતુ હવે સમય આવી ગયો છે ગુજરાત સરકારને કહેવાનું કે હવે સમય આવી ગયો છે, ગુજરાત સરકાર રોલ મોડલ શબ્દને વાસ્તવિક કાર્ય દ્વારા સાબિત કરે, નહીં તો ફક્ત આ એક ખાલી દાવો જ રહી જશે. તો આશા રાખીએ છીએ કે ગુજરાત સરકારને ફરીથી વિનંતી કરીએ છીએ કે તમે બધા જ કામ સારા જ કરો છો અને આજ દિન સુધી સારા કામ કરે જ છે, પરંતુ આની અંદર પણ તમે એક સારું કામ કર્યું છે કે તમે પોતે જીઆર બનાવ્યો છે અને પૂર્વ આયોજનપૂર્વક જ બનાવેલો છે, તો હવે એને અમલ કરવાનો છે, તો અમલ કરવામાં કેમ સરકાર પાછી પડે છે એ સમજાતું નથી. અમે આશા રાખીએ છીએ અને અમે ઉમેદવારોને હજી સુધી આશા છે કે સરકાર આ બાબતે યોગ્ય ચોક્કસ નિર્ણય લેશે અને અમને અમારો ન્યાય અપાવશે. તો એ જ આશા અપેક્ષા સાથે ફરીથી આપ સર્વેને જય હિન્દ, જય ભારત, જય શ્રી મહાકાલ.